કેટલાક દિવસથી બહુચર્ચિત એવા રાજકોટના લાડાણી બિલ્ડર ગ્રુપ પર થયેલી IT તપાસમાં મોટા ખુલાસા થયા છે. પહેલા તપાસમાં સામે આવ્યું હતું કે કરોડોના વ્યવહાર છુપાવવા લાડાણી ગ્રુપે સ્લમ વિસ્તારમાં એક ઓરડી ભાડે રાખી હતી. તપાસમાં મહત્વના સીસીટીવી ફૂટેજ પણ મળી આવ્યા હતા. આ ઉપરાંત લેપટોપમાંથી દસ્તાવેજો મળીને કુલ 500 કરોડના વ્યવહારો મળી આવ્યા છે. લાડાણી ગ્રુપના કર્મચારીને થેલા ભરીને ફાઇલ લઈ જતા હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ હાલ સામે આવ્યા છે. આ સાથે કાલાવડ રોડ પર આવેલી ઝેરોક્ષની દુકાનમાં રખાયેલી હિસાબ કિતાબની 3 ડાયરીઓ પણ મળી આવી છે. આ ડાયરીઓની તપાસ બાદ વધુ ખુલાસા થાય તેવી આશંકા છે.
અમારું મુખ્યત્વે કામ ઝેરોક્સ કરવાનું છે. અત્યારે એ લોકોનું અમારું અહીંયા એકાઉન્ટ ચાલે છે ઝેરોક્સનું, છૂટક ઝેરોક્સનું. એ દરમિયાન એ લોકોનો જે માણસો અહીંયા જે ઝેરોક્સ કરાવવા આવતા હતા, એ દરમિયાન એની 3 ડાયરી જે અહીંથી મળેલી છે તે મેં આયકર વિભાગને આપેલી છે. મને ખ્યાલ નથી, અવારનવાર એ લોકોના માણસો જે અહીંયા ઝેરોક્સ કરાવવા આવતા હોય એ દરમિયાન એની 3 ડાયરી અહીંયા પડેલી હતી પાછળથી, એ આયકર વિભાગને મળેલી છે.